મિત્રો, જેટલા પણ સબસ્ક્રાઇબ મિત્રો શોર્ટ વિડીયો બનાવે છે એમના માટે આ સ્પેશિયલ વિડીયો છે કે જે શોર્ટ વિડીયો બનાવે છે એનું જે ક્રાઇટેરિયા શું છે અને એને મોનોટાઈઝ કરવા માટે આપણે 3 મિલિયનથી પણ તમે ચેનલને મોનોટાઈઝ કરી શકો છો અને 10 મિલિયનથી પણ આપણે ચેનલને મોનોટાઈઝ કરી શકો છો. પણ કેટલા સમયની અંદર આપણે ચેનલની અંદર એ વ્યૂઝ બનાવવા પડે અને એ પછી કદાચ વધારે ક્રાઇટેરિયાનો મતલબ ટાઈમ થઈ જાય છે તો આપણી એ ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં થાય એની સંપૂર્ણ માહિતી તમારા માટે મિત્રો વિડીયો લઈને આવ્યો છું. અને મોનોટાઈઝ અપ્લાય કર્યા પણ તમે પહેલાં કોઈ વિડીયોની ભૂલ કરી છે તો એ ભૂલ આપણે કઈ રીતે એને સુધારવાની છે એની સંપૂર્ણ માહિતી આપવાનું છું. બીજા નંબરમાં કે અત્યારે હાલની અંદર એ નવી અપડેટ લાગુ થઈ ગઈ છે કે શોર્ટ વિડીયોની અંદર તમે છે ને 3 મિનિટ સુધીના પણ શોર્ટ વિડીયો બનાવી શકો છો. એ કઈ રીતે બનાવવાનો, તમને ફીચર ના મળ્યું હોય તો આપણે કઈ રીતે એને ઓન કરવાનું છે એ બધી માહિતી તમને વિડીયોની અંદર મિત્રો આપવાનું છે. અને જે લોકો શોર્ટ વિડીયો બનાવે છે એમની ચેનલ મોનોટાઈઝ કરવા માટે તમારે આ વિડીયો જોવાની છે, જે પોલિસી છે, જે એનું ક્રાઇટેરિયા છે અને તમારે કઈ રીતે પૂરું કરવાનું છે. તો વિડીયોને ખાસ બન્યા રહેજો મિત્રો. અને યુટ્યુબ રિલેટેડ તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો આપણા દરેક ગુજરાતી લોકોને મિત્રો ખબર પડે ને એવી દરેક માહિતી હું તમારા માટે લઈને આવું છું મિત્રો. અને દરેક માહિતી એવી કે આપણા દરેક નાના સબસ્ક્રાઈબ મિત્રોને દરેકને યુટ્યુબનો અનુભવ થાય, એમની પોલિસીની ખબર પડે. કારણ કે યુટ્યુબની અંદર આપણે કામ કરવું છે તો યુટ્યુબનો થોડો ઘણો મિત્રો આપણને અનુભવ હોવો જોઈએ, કારણ કે અનુભવ વગર તો મિત્રો કોઈ પણ કામ મિત્રો ઇઝી હોતું નથી. તો ચલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો અહીંયા હું સાઈડમાં સ્ક્રીન લગાડી દઉં છું. તો સૌથી પહેલાં તો આપણે નવી ચેનલ બનાવી છે તો આપણને કઈ રીતે ખબર પડે કે આપણે યુટ્યુબની પોલિસી એટલે જેનું ક્રાઇટેરિયા છે કઈ રીતે એનું પૂરું કરવાનું છે, કઈ રીતે ખબર પડે છે. સમજી લો કે તમે એક નવી યુટ્યુબ ચેનલ બનાવી લીધી છે. તો નવી યુટ્યુબ ચેનલ બનાવ્યા પછી તમારે છે ને જવાનું છે પ્લે સ્ટોરમાં, અને પ્લે સ્ટોરમાં ગયા પછી તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે YT studio. જે લોકો નવી ચેનલ બનાવી છે જેમને ખબર નથી કે યુટ્યુબનું ક્રાઇટેરિયા શું છે, જેની પોલિસી શું છે એ જોવા માટે. બાકી જે ઓલરેડી ચેનલો બનાવી ચૂક્યા છે એમના માટે મિત્રો આ ખાસ જરૂરી વિડીયો નથી. પણ જે નાના યુટ્યુબર છે જેમને યુટ્યુબ ચેનલ બનાવવાની છે અને જેમને ખબર નથી એનું ક્રાઇટેરિયા શું છે અને પોલિસી શું છે એમના માટે આ સ્પેશિયલ વિડીયો છે મિત્રો, ખાસ ધ્યાન આપજો. તો અહીંયા તમારે સર્ચ કરવાનું છે પ્લે સ્ટોરની અંદર તમને એપ્લિકેશન મળશે YT studio લખવાનું છે. YT studio તમે સર્ચ કરશો એટલે પહેલા નંબરનું એપ તમને મળી જશે YT studio app. Application જુઓ તમે અહીંયા અપડેટ ઉપર આવેલું છે. દાખલા તરીકે આ એપ્લિકેશન હું અપડેટ કરી લઉં છું. આ એપ્લિકેશનને તમારે પ્લે સ્ટોરથી ડાઉનલોડ કરી લેવાનું રહેશે. આ એપ્લિકેશન મારી પાસે પહેલેથી છે અને અહીંયા હું અપડેટ કરી રહ્યો છું. YT studio અત્યારે યુટ્યુબ સ્ટુડિયો કહેવામાં આવે છે. આની અંદર એ બધા ફીચર તમને મળે છે, જેની અંદર તમે થંબનેલ લગાવી શકો છો, એડિટ કરી શકો છો, ટેગ લગાવી શકો છો, પ્લેલિસ્ટ બનાવી શકો છો. બધી સિસ્ટમ તમને અહીંયાથી મળે છે. યુટ્યુબની અંદર તમને બધા ફીચર નથી મળતા. વિડીયો અપલોડ કર્યા પછી બધી સિસ્ટમ તમને આ એપ્લિકેશનની અંદર મળશે.
તો ચલો અહીંયા આપણી એપ્લિકેશન અહીંયા ડાઉનલોડ દાખલા તરીકે થઈ ગયું છે. તો અહીંયા અપડેટ ઓલરેડી જુઓ તમે અહીંયા અપડેટ થઈ ગયું છે. આ એપ્લિકેશનને તમે જેવું ડાઉનલોડ કર્યા પછી તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. જે તમે નવી યુટ્યુબ ચેનલ બનાવી છે ને એ ઈમેલ આઈડીથી તમારે ખાલી લોગિન કરી લેવાનું રહેશે. મિત્રો, આ છે માત્ર નવા યુટ્યુબર માટે, જેમને યુટ્યુબનો અનુભવ નથી એમના માટે સ્પેશિયલ વિડીયો છે મિત્રો. કારણ કે ઘણા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે કે જેમને યુટ્યુબ વિશે કઈ રીતે વિડીયો બનાવો, એનું ક્રાઇટેરિયા શું છે એ ખબર જ નથી, એમના માટે આ વિડીયો છે. તો અહીંયા તમે આપણે એપ્લિકેશનને ઓપન કરી લીધું એટલે તમારી સીધી ઈમેલ આઈડીથી તમારે આને લોગિન કરશો એટલે તમારી જે ચેનલ નવી બનાવી હશે કે વિડીયો 2-3 અપલોડ કર્યા હશે તો એ ચેનલ તમને અહીંયા જોવા મળી રહેશે. હવે આ મારી ચેનલ છે, દાખલા તરીકે તમે જોઈ રહ્યા છો દાખલા એની અંદર મિત્રો તમે થંબનેલ લગાવવું તો વિડીયો અપલોડ કરેલો છે તો થંબનેલ લગાવી શકો છો. પણ પહેલી વાત, એનું ક્રાઇટેરિયા શું છે યુટ્યુબની અંદર, જે એનું ક્રાઇટેરિયા કહેવત છે ને કે આપણે કોઈ બી નોકરી મેળવવા માટે આપણે એનું અભ્યાસ અને એનું ભણતર જરૂરી છે, એવી રીતે યુટ્યુબની અંદર છે ને જે એનું ક્રાઇટેરિયા છે ને એ આપણા માટે જરૂરી છે. તો એના માટે તમને ઓપ્શન મળશે કે સૌથી નીચે ડોલરવાળું જો અહીંયા કમાણી કરો એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું. ક્લિક કરશો એટલે અહીંયા તમે જો યુટ્યુબ પાર્ટનર બનો સ્પષ્ટ લખેલું છે, કમાણી કરવાનો તમારો પ્રયાસ શરૂ કરો. હવે એના માટે શું શું જરૂરી છે એ તમને અહીંયા બધી માહિતી તમને વાયટી સ્ટુડિયોની અંદર મળી રહેશે. સૌથી પહેલી વાત તો એ તમને કહી દઉં કે આ વાયટી સ્ટુડિયોની અંદર તમને ગુજરાતી ભાષાની અંદર દેખાડી રહ્યો છું અને તમારા ફોનની અંદર આ બધી ગુજરાતી ભાષા ન આવતી હોય તો તમે તમારા ફોનની અંદર જઈને જે લેંગ્વેજ સેટિંગ છે એમાંથી ગુજરાતી ભાષા કરશો તો તમારી ભાષા વાયટી સ્ટુડિયોની અંદર પણ ગુજરાતી થઈ જશે. હવે એનું ક્રાઇટેરિયા સૌથી પહેલાં તો મિત્રો અહીંયા તમને ફીચર મળે છે મેમ્બરશીપ, સુપર અને શોપિંગ. આ ત્રણ ઓપ્શનને તમારે ચાલુ કરવા માટે તમારે એને જુઓ અહીંયા કમસે કમ 500 સબસ્ક્રાઈબ, 3 વિડીયો અપલોડ અથવા અહીંયા લખેલું છે 3000 વોચ ટાઈમ અથવા 30 લાખ વ્યૂઝ, કેટલા 90 દિવસની અંદર અથવા 365 દિવસની અંદર 3000 વોચ ટાઈમ. પણ એની અંદર તમે તમારા વિડીયો દ્વારા જે એડવર્ટાઇઝર દ્વારા તમે એની અંદર કોઈ પણ કમાણી કરી શકતા નથી. હા, કોઈ વિડીયો તમારો કોઈ વ્યક્તિને ગમે છે દાખલા તરીકે અને એ તમને thanks button દ્વારા પૈસા નાખે તો તમને મળી શકે છે. બાકી યુટ્યુબ તરફથી તમને આ ફીચરની અંદર કોઈ પૈસા મળતા નથી અને 90 દિવસની અંદર 3 લાખ છે જો આ ફીચરમાં નથી મળતા. પણ તમે તમારા શોર્ટ વિડીયો બનાવી રહ્યા છો તો શોર્ટ વિડીયો માટે મિત્રો અહીંયાથી તમારી ચેનલ તો મોનોટાઈઝ થઈ જશે, પણ જ્યાં સુધી તમે મેન આખી ચેનલ મોનોટાઈઝ નથી કરતા 1 કરોડ વ્યૂઝ હોય ત્યાં સુધી તમે યુટ્યુબ તરફથી કોઈ કમાણી કરી શકતા નથી તમારા શોર્ટ વિડીયોની અંદર. હવે શોર્ટ વિડીયો માટે મિત્રો તમે જોઈ શકો છો 90 દિવસની અંદર 1 કરોડ વ્યૂઝ બનાવવાના છે. તો ઘણા લોકો તો આ સાંભળીને પણ મિત્રો ટેન્શનમાં આવી ગયા છે. પણ મિત્રો તમે રેગ્યુલર યુટ્યુબની અંદર કામ કરો ને શોર્ટ જ વિડીયો ઉપર તો બહુ ઇઝી છે. બાકી તમે આલતુ ફાલતુ વિડીયો અપલોડ કરો ને તો કોઈ ઇઝી છે જ નહીં મિત્રો, તમે સમજી લો. અને દાખલા તરીકે અહીંયાથી આપણા 90 દિવસ પૂરા થઈ ગયા છે, અને આપણા અહીંયા 1 કરોડ વ્યૂઝ નથી થયા, તો શું એ ચેનલ મોનોટાઈઝ થાય કે ના થાય? તો મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી, એ ચેનલને તમે મોનોટાઈઝ કરી શકો છો. આ 90 દિવસની અંદર નથી થયા તો બીજા 90 દિવસની અંદર થાય, અને એમાં પણ ના થાય તો ત્રીજા 90 દિવસની અંદર પણ 90 દિવસની અંદર 1 કરોડ વ્યૂઝ મિત્રો તમારા થવા જોઈએ. ચલો, વ્યૂઝ તમારી પાસે અહીંયા થતા નથી, તમારા સબસ્ક્રાઈબ પણ બહુ બહુ સારા બની ગયા છે અને વ્યૂઝ નથી બનતા, તો તમે અહીંયા વોચ ટાઈમ 4000 બનાવી શકો છો. જો 4000 વોચ ટાઈમ બનાવો છો તો પણ તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. પણ મિત્રો, ખાસ મેન વાત એ છે આપણી કે આ શોર્ટ વિડીયો મિત્રો ઘણા લોકો બનાવે છે, તો ટેન્શન લેવાની જરૂર નથી. રેગ્યુલરને સારી રીતે કામ કરશો ને તો 1 કરોડ વ્યૂઝ તમને સારામાં સારા બની જશે. પણ જે લોકો આની ઉપર ચેનલ મોનોટાઈઝ કરવાની કોશિશ કરી રહ્યા છે આ વોચ ટાઈમની અંદર અહીંયા 30 લાખ અથવા 3000માં, તો એની અંદર મિત્રો છે ને આપણને કોઈ અર્નિંગ થતી નથી. તો અહીંયા મિત્રો આપણે આ વાત કરીએ, હવે શોર્ટ વિડીયોની મિત્રો વાત કરીએ. અહીંયા યુટ્યુબમાં ઓપન કરું છું દાખલા તરીકે, તો અહીંયા હું યુટ્યુબને ઓપન કરું છું, તમે જોઈ રહ્યા છો. અને યુટ્યુબને મેં ઓપન કર્યું છે અને અહીંયા પ્લસવાળા આઇકન ઉપર હું ક્લિક કરું છું અને ક્લિક કર્યા પછી અહીંયા વિડીયો અહીંયા શોર્ટવાળા ઓપ્શન ઉપર ક્લિક કરું છું, તો તમે જોઈ શકો છો કે અહીંયા 15 સેકન્ડનું ઓપ્શન તમને ઉપર મળી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો 15 સેકન્ડ, આની ઉપર તમારે ક્લિક કરવાનું છે તો સીધું 180 તમે જોઈ શકો છો આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે, આ ટાઈપનું. અને તમે હવે અહીંયા 3 મિનિટની વિડીયો અપલોડ કરી શકો છો. અને જો અપડેટ તમારા યુટ્યુબની અંદર નથી આવ્યું તો તમે પ્લે સ્ટોરમાં જવાનું છે ને પ્લે સ્ટોરમાં જઈને તમારે યુટ્યુબને તમારે અહીંયાથી અપડેટ કરી લેવાનું છે. દાખલા તરીકે આપણે અહીંયા સર્ચ કરીએ અને યુટ્યુબ લખો એટલે અહીંયા તમને યુટ્યુબ એપ આવી જશે. જો અહીંયા આ ટાઈપનું ઓપ્શન બતાવતું છે અપડેટ, તો આ એપ્લિકેશન તમારે અપડેટ કરી લેવાનું છે. તો આશા રાખું છું કે મિત્રો માહિતી ગમી હશે અને જો માહિતી ગમી હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબને લગતી દરેક માહિતી તમને ગુજરાતીમાં મિત્રો મળી રહેશે અને આપણા દરેક ગુજરાતી લોકોને હેલ્પફુલ વિડીયો થાય ને એવા દરેક વિડીયો તમને આપણી ચેનલમાંથી મળી રહેશે. વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય માતાજી.